હું પડે છે.
કીધું ભાઈ.
હા હા.
માસી આવ. હા માસી, લાડવા કેદી ખાવા જવાનું છે?
હા, કાલ જવાના કેમ?
કાલથી જ ને.
હા,
તો તમે ત્યાં લાડવા ખાવ તો અમને અહીંયા આંબાલા આંબી જવાના છે.
એ પાડી તું આ ને.
તો અમે શું કરીએ? કીધું શું ઝડપ રાખવાની.
ઝડપ તો રાખી, પણ કેટલીક રાખી? વાદળા જામી ગયા તો.
એ તો અમને ખબર જ નથી કે આંબાલાલ આંબી જવાના છે.
હે,
આંબાલાલ આંબી જવાના છે.
એમ તો કહું, આ વાદળા જામ્યા એટલે આવશે ખરું. કેમ લાગે માસી? બેઠા બેઠા
બેઠા બેઠા એને ખડકવું છે ને, ખડકો
એટલે બેઠા બેઠા તો ના થા.
કે તો બેઠા બેઠા ઈ કે મારે ખડકો ખડકો
કેમ લાગે માસી, આવશે વરસાદ?
આવે છે. વાદળા વાતાના છે એટલે જ આંબાલાલ. હા
આવી જાય વરસાદ?
હા, આવી જ જાય ને.
હમ ચાર તારીખે ભૂકા કાઢ નાખવાનો છે વરસાદ એમ કે.
તમે ધ્યાન રાખજો, બીજું કાંઈ નહીં.
ધ્યાન રાખે આપણું ઉપર વાળો માસી.
ઈ તો ઉપર વાળો
હા હા, લે બીજું હું
ઉપર આ
કહું
એમ તો ભલે આવતો, તાલપત્રીની તૈયારી કરી રાખશું, બીજું હું ન્યા.
પપ્પા ભગવાન હાલો આપે આપણને.
ઈ કે ત્યાર પછી
હા, ભગવાન તાલપત્રી હારી આપી એમ કે ઉમંગ તો
સાલા ઝુકેગા નહીં સાલા.
હાલો, આંબાલાલ આવી ગયા તી.
કોઈ પર જામ જાય માં
એ હાલો, અંબાલાલ આવી ગયા.
એય ઉભો રે.
અંબાલાલ આવી ગયા ને.
રાયડું કેટલે નાખે એમ? કેમ નહીં વાયરા જાય કે?
હા હો.
હે,
હા.
ઉપર જો, ઉપર ઉપર ભાઈ.
કાલથી શરૂ થવાનું છે ને પમદી વરસાદ આવવાનો છે.
એ મારી
ના, હાચું છે એટલે ખોટું થોડું છે.
આ માસી, તમે લાડવા ખાવા જવાના ને?
લાવું જો ને ભાઈ, દાળ વધી જાય છે.
માજી તમારે આમ જો, હા, ચાર તારીખે ડાળ વધી જવાની છે.
વધી જાય તો શું કરશું?
હવ
એમ વગરનો વરસાદ તો હારા ન લાગે તો શું કરશું?
એ વરસાદ કેમ વગર નાખ્યો?
મારે છે તો કરા માઈ કેમ
નહીં નહીં,
નહીં, મેં યાદ કરતો દીધો.
એ ભાઈ, ઓલામાં શેષ આઠ જોતો હું
નહીં નહીં, ખાલી અરે
સાત જ નથી. એટલે રાખવું પડે ને બાકી એમ કહેવાય ને કે ન છે એમ
છે ઈલા, હા, ઈ વાત હાચી.
આ ભાઈ ભાઈ, પપ્પા અહીંયા
આગું તો ને ભાઈ.
જો માસી આવજો માસી, લાડવા તમારે બે દી દાબવાનું છે ને
ઉતારો.
પછી
તમે. હા, પછી હું પછી બોલો
પછી આવવાનું.
આવું જોવે ને પછી તો આંબાલાલ વરસ એટલે આ બધું સાફ કરવા આવું જોઈએ
હા યાર,
હાલો, હું સાથે બેહો.
કાને એમ
આંબાલાલ નહીં પછી
હા.
આવડે કે એટલે પછી માસી ના હેઠું બધી ગળી ગયેલું હોય ને માસી, ઓ માસી, આ બધું ગળી ગયેલું હોય ને સાફ કરવા આવું જોઈએ.
આ ભાઈ અહીંયા ઉતારો. ટીકા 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 ટીકા.
એવું છે બધું કા નહીં?
હા.
લાગે
હા, એ તો અત્યારે દાંત આવે માસી, બાકી આમ હાથમાં એમ ધડા ધડ થાય.
હા, બધું છોકરા બોકરા ક્યાં હોય.
આવ્યું એટલું, હું કોક માઈ ગયા તારા એટલા, હું તો ભાગી ગઈ, ઝૂંપડા ભેગી.
હાચી વાત.
વાહન આવ્યું તે સડી જ ગયા, એવો વરસાદ હતો.
વરસાદ ભૂકા કાઢ નાખે લાગે માસી આવે ને ત્યારે જોરદાર.
તો કઈ આ તો કેવાય.
અરે અત્યારે જોર મૂકી આ પવન ને વરસાદ ને બધું આવે.
અરે ઈ વખતે તો બેન અમે ટ્રેક્ટરે ભરી મૂકીને વયા ગયા હતા. શું કરવું, હડકાવું જોઈએ ને માથે કાગળ રાખે.
એ નથી ના નથી મૂકવું પાણી. આ તાર ફુવાને ને ઉમંગ ને ત્રણને ના આવે.
સીતા સીતારામ માસી આવી ગયો, આવી ગયો માસી.
હલો તો અહીંયા દઈ દીધી. હવે છે દઈ દીધી.
માસી તમને
આ બેન બાટલા નાખ્યા બધા.
બાટલા નું જરૂર પડી તમારે?
તમે
સાસ ના.
હે સાસ ના બાટલા નામ પાડી દો તમે પાછા.
ટટે લ્યો છો? પપ્પા, તમારે ટટે લેવાનું છે?
હા દી આજ મત મને એમ છે કે બાટલા નાખ્યો તો કદાચ
આ પપ્પા, ટટે લેવાનું છે?
બા- હું કઈ એટલું બધું કામ તો જ થતું હોય ને માસી.
પપ્પા, ઓય, આ પપ્પા, લેવાનું છે?
બધાને ઓલું કરી નાખે.